અમરેલીના ગિરિયા રોડ ઉપર ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થયો. અમરેલીના ગિરિયા રોડ ઉપર રહેણાંક વિસ્તારમાં એક દુર્ઘટના ઘટી છે, જ્યાં ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો, જ્યાં તેમણે બચાવ કામગીરી શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ મહેસાણા એક ગામની સીમમાં પણ પ્લેન ક્રેશ થયું હતું. ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ કે જે amreli ખાતે પોતાના સિંગલ એન્જિન પ્લેન્સ દ્વારા તાલીમ આપતી હોય, ત્યારે આજે અનિકેત મહાજન કે જે પોતે પોતાનો તાલીમ દરમિયાન લેન્ડિંગ એન્ડ સર્કિટ ટ્રેનિંગ દરમિયાન ચારેય વાર ટેકઓફ કર્યું, લેન્ડ કરી પાછું ફરીવાર ટેકઓફ કર્યું, ત્યારે amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાસ્ત્રીનગર ખાતે કોઈ પણ કારણસર એમનું પ્લેન ક્રેશ થયું હતું. તાત્કાલિક મેળે એમણે કોલ આવ્યો હતો. સ્થળ પર પહોંચીને ફાયર, પોલીસ અને ટીમ ડિઝાસ્ટરની ટીમે એરિયા કોર્ડન કર્યો હતો. એમણે રેસ્ક્યુ કરવા પ્રયત્નો કર્યા. હાલમાં અનિકેત મહાજનનું મૃત્યુ થયું છે. આગળ પ્રોસિજર ચાલુ છે. પ્લેનમાં ટ્રેની અનિકેત એકલો હતો અને તે જ પ્લેન ઉડાડતો હતો. ફાયર ઓફિસર એચસી ગઢવીએ જણાવ્યું હતું કે સાડા બાર કલાકની આસપાસ સમયગાળા દરમિયાન amreli એરપોર્ટની અંદર ચાલી રહેલા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના ક્રેશ થવાની દુર્ઘટના બની હતી. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ચિંતા વ્યાપી છે અને અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવાની ખાતરી આપી છે.
દેખાડીશ કે અમરેલીમાં જે ગિરિયા ગામ આવેલું છે, ગામની અંદર જે પાંચસો જેટલો વસવાટ છે, ત્યાં જે અમરેલી ગિરિયા ગામ.
તમે લોકો બચી ગયા અને લોકો કરવામાં છે ને બીજો બ્લાસ્ટ થયો ને તો પેટ્રોલનો બ્લાસ્ટ તો બધા માંડ માંડ ભાગ્યા.
વીટી વીડીએફ નામનું આ એરક્રાફ્ટ છે, જે એરક્રાફ્ટ અમરેલીની કોઈ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કાર્યરત હતું. અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આ એરક્રાફ્ટ ક્રેશ થવાની દુર્ઘટના બની છે. આ ઘટનાનો મેસેજ મળતાની સાથે ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડની અંદર ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. એક રેસ્ક્યુ ટીમ અને એક ફાયર ટીમ બંને દ્વારા પહેલાં ફાયર પર કાબુ મેળવી અને જે પાયલોટ ફસાયેલા હતા તેઓને બહાર કાઢી અને બર્નિંગ વધારે પડતું હતું એટલે તાત્કાલિક ધોરણે એકસો આઠ મારફતે તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા છે. હાલમાં આ સંપૂર્ણ એરિયાને કોર્ડન કરી દેવામાં આવેલો છે.
કેટલા વાગ્યાની ઘટના છે સાહેબ આ? કેટલા વાગ્યાની ઘટના?
ટાઈમિંગ આ કંટ્રોલ રૂમમાંથી તમને પ્રોપર ટાઈમિંગ અમને પહોંચાડી દઈશું.
amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું અને પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણોસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.